નમસ્કાર દર્શક મિત્રો, દીવ મિરર ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો rajkotથી બ્રેકિંગ મળી રહ્યા છે. rajkotના કોઠારિયાના જંગલ વિસ્તારમાં આવેલ ગરીબ લોકોના ઝૂંપડાઓની તંત્ર દ્વારા પાડવાની નોટિસ આપતા ઝૂંપડપટ્ટીના લોકો સાથે rajkot મહિલા કોંગ્રેસના આગેવાનો પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા. સંવાદદાતા ભરત બરડવા સાથે રોહિત ભોજાણી, દીવ મિરર ન્યૂઝ, rajkot.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.